સ્વાગત છે મિત્રો તમારું vrat katha Gujarati. શું માતા સીતાને 2 પુત્ર નહીં પણ 3 પુત્ર હતા? ramayan ની કથામાં સીતાજીને 2 સંતાન હતી, luv અને kush. અને શ્રીલંકામાં રાવણની એવી વાર્તાઓ પ્રચલિત છે કે જેમાં સીતાજીની 3 સંતાન હતી. આ કહાની અનુસાર ભગવાનની ગેરહાજરીમાં પાર્વતી માતા સીતાજીને મળવા આવતા અને સીતાજીને રાવણ વિશે પૂછે છે. માતા sita એને રાવણનું ચિત્ર બનાવીને દેખાડે છે. ત્યારે તે જ સમયે શ્રી રામ પહોંચી જાય છે અને રાવણનું ચિત્ર જોઈને તે ક્રોધિત થઈ જાય છે. તે પોતાના ભાઈને બોલાવીને સીતાજીનું વધ કરવાનું કહે છે, પણ લક્ષ્મણ એવું નથી કરતા અને તે સીતાજીને વનમાં લઈ જાય છે અને ત્યાં જ મૂકીને આવી જાય છે. રસ્તામાં લક્ષ્મણ જંગલી જાનવરનો શિકાર કરે છે અને તે લોહીથી લુહાણ તલવાર શ્રી રામને બતાવીને બોલે છે કે sita માતાનું મેં વધ કરી નાખ્યું છે. અહીં સીતાજીને વનમાં એકલા ગર્ભવતી જોઈ ઋષિ વાલ્મીકી એની પાસે ગયા અને તેની હાજરીમાં માતા sita એમના બાળકને જન્મ આપે છે. એના પછી કેટલા દિવસો પછી બંને વાલ્મીકી ઋષિના આશ્રમમાં જ રહ્યા. એક દિવસ સીતાજી એમના બાળકને વાલ્મીકી ઋષિની પાસે મૂકીને ગયા કે અચાનક બાળક હિંચકાથી નીચે પડી ગયું. જે પડેલા બાળકને મૃત જોતા વાલ્મીકી ચિંતિત થઈ ગયા અને કમળના પાંદડામાંથી એક બાળકનો જન્મ આપ્યો. અને જ્યારે માતા sita આવ્યા તો એમણે જમીન પર પડેલા બાળકને હાથમાં લીધું, પણ હિંચકામાં હજી એક બાળકને સૂતા જોઈ તે વિચારમાં પડી ગયા કે ત્યારે વાલ્મીકીએ તેમને બીજા બાળકની વિશે બધી વાત કરી, પણ સીતાજીને ઋષિ વાલ્મીકીની વાત પર વિશ્વાસ ન થયો. એમને વાલ્મીકીને કહ્યું કે હજી એક બાળકનો જન્મ આપીને બતાવે. ત્યારે વાલ્મીકીએ એમને પૂછ્યું કે તે 3 બાળકને કઈ રીતે પાલન પોષણ કરશે? આ વાત પર સીતાજીએ આશ્વાસન આપતા કહ્યું કે બંને બાળક સ્તનથી દૂધ પીવે છે તો તેનો ત્રીજો પુત્ર અંગૂઠાથી દૂધ પીશે. એમની વાત માનીને વાલ્મીકીએ ત્રીજું બાળક દુર્વા ઘાસમાંથી ઉત્પન્ન કર્યો. શ્રીલંકામાં આ ત્રણેય બાળકોના નામ સંદાલિંદુ, માલા અને કિસ્તીના નામેથી ઓળખાય છે. આ ત્રણેય બાળક 7 વર્ષ સુધી માતા sita સાથે રહ્યા અને ત્યાર પછી એમને 3 મહાન રાજ્યોની સ્થાપના કરી. આમ સીતાજીના 3 પુત્ર સિવાય પણ શ્રીલંકાના ramayan માં વાલ્મીકી ramayan થી અલગ છે. જેમ કે હનુમાનની જગ્યાએ બાલિકા લંકામાં ઉપદ્રવ કરવો અને આગ લગાડવી, શ્રીરામનું એકલા વનવાસ જવાનું અને બાલી દ્વારા જ સીતાજીની રામ પાસે લઈ જવું, રાવણના અંતમાં રાવણનું જીવિત રહી જવું.
આ બધું આપણને બતાવે છે કે રામકથા કેટલી અલગ છે અને અદ્ભુત છે, જેનું કોઈ આદિ નથી કે કોઈ અંત નથી. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની માહિતી તમને મળતી રહે.